દોસ્તો, અગાઉ મેં કીધું તેમ મિત્રતાનો આવો દાખલો આપણે બીજે ક્યાંય નહીં જોયો હોય. વીર વિહળ રાબા અને એમના જે સાથીઓએ જે સમરાંગણની માલિપા જે સુરવીરતા દાખવી હતી એના પુરાવા હાલની તારીખમાં પણ એમ કહેવાય કે આંબરડી ગામના પાદરની માલિપા આપણને જોવા મળે છે. ત્યારે હું બધા એમ કહેવાય કે સુરવીરોના તમને દર્શન કરાવું છું. વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. આપ જોઈ શકો છો, સદીઓની સદીઓ થઈ, કંઈક શિયાળા, કંઈક ઉનાળા અને કંઈક ચોમાસા ગળથોલિયા મારીને જતા રહ્યા, પરંતુ દોસ્તો કહેવાય નહીં કે જે પોતાનું વીરત્વ દાખવી અને ગયા એમને તો દુનિયા ક્યારેય ભૂલતી નથી. આપ જોઈ શકો છો, આજે મુખ્ય પાળીઓ જે છે, બરાબર છે, એ વીર વિહળ રાબાનો છે. અને ત્યારબાદ એમની બાજુમાં એમના જે પરમ મિત્ર હતા એવા કેશવગરજી, એમનો તમે જોઈ શકો છો જનોઈધારી પાળીઓ. દોસ્તો, દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે, અહીંયા પ્રાર્થના પૂજા કરે છે અને હર કોઈની એમ કહેવાય કે માન્યતા અહીંયા ફળે છે. ત્યારબાદ આ આખે આખો જે આ જે ઓરડો જે છે એમના હું તમને દર્શન કરાવું છું, આપ જોઈ શકો છો. આ જગ્યાએ એ જે 12 મિત્રોએ જે એમ કહેવાય કે વીરત્વ દાખવ્યું, બરાબર છે, એનો અણનમ ઇતિહાસ, અણનમ એ મહામૂલો ઇતિહાસ આજે પણ આંબરડી ગામના પાદરની માલિપા આપણને ભણકારા દેતો હોય એવું લાગે. આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અણનમ આપા વિહળભા એવું લખ્યું છે, એના ચિત્ર પણ કોઈ ચિત્રકારે બનાવ્યું છે, આપ જોઈ શકો છો. પેઇન્ટર જીત વિછિયા એવું લખેલું છે અને પ્રેરણા હિમાંશુ રાજગોર વિછિયા. અહીંયા રવેચી માતાજી પણ બિરાજમાન છે દોસ્તો. બધી જગ્યાએ હું આપને દર્શન કરાવું. જય હો. વાહ ભાઈ વાહ. પણ કાં તો મારજો અને કાં તો મારજો, પણ પિયું તમે પીઠમાં દેજો લગાર, નહીતર નહીતર મારી સૈયરું મને મેણા બોલશે. અરે રે આ તો કાયર નરની નાર. ધીંગાણે જતા ધણીને જ્યારે એમ કહેવાય કે એમની પ્રિયતમા પણ કહેતી કે ધીંગાણે જાઓ છો તો પીઠ દેખાડી અને ભાગી ન જતા, નહીતર મારી સૈયરું મને એવા મેણા આપશે કે આનો ધણી તો કાયર છે. દોસ્તો, કંઈક મર્દાનગીની વાતો, કંઈક સુરવીરતાની વાતો આજે પણ આંબરડી ગામના પાદરની માલિપા પડકારા કરે છે. જ્યારે પણ સમય મળે ત્યારે દર્શન કરવાને માટે જરૂર આવજો.